આજે છે વાસી ઉતરણ, તો આજનું મિશન છે એક દોરી જમી. જો દોસ્તો, હા,
છે. એના કારણે પંખીઓના પખમાં
અને જો હળગે છે, ભળજો છોટે નહીં, આપણે મહેનત કરેલા છે.
ફસાઈ જાય.
હા, કબૂતરને ફસાઈ. હાલો દોસ્તો, કેમ છો બધા? તમે મજામાં? આજે છે વાસી ઉતરણ, તો આપણે એક મસ્ત કામ કરવાનું છે, દોરી જમા કરાવવાનું. હવે તમે એમ વિચારશો કે આ દોરી જમા કરાવવાનો મતલબ કે ભાઈ જ્યાં જગ્યાએ દોરી પડી હોય બધી દોરી ભેગી કરીને આજે હળગાઈ દેવાની છે. કેમ કે જો દોરી પડી હોય તો કબૂતરને, પક્ષીને બિચારાને પ્રોબ્લેમ થાય છે કે કોઈ દાણા ચરવા જાય કે ભાઈ કોઈ ઝાડ ઉપર દોરી હોય તો ઉડતું હોય ત્યાં ફસાઈ જાય, કોઈ ઝાડ ઉપર કબૂતર બેહવા જાય. એટલે આજે આપણો મિશન એ છે કે દોરી જમા કરાવવાની. એટલે આજે આપણે બધે તપાસ કરશું કે ક્યાં ક્યાં દોરી પડી છે અને બધી દોરી સાંજે ભેગી થઈને અને બધી સળગાઈ દેવાની છે. એટલે હું એવું કહું છું કે ભાઈ તમારા પાસે સોસાયટીમાં ગમે ત્યાં હોય દોરી એવી રીતે પડી હોય તો પ્લીઝ બધાને હાથ જોડું છું કે દોરી બધા હળગાઈ દેજો, કોઈ દોરી બહાર રાખતા નહીં. અને આજનું મિશન છે કે દોરી જમા કરાવો. ધન્યવાદ. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અને આપણે આજ કીધું હતું સવારમાં કે દોરી જમા કરાવવાનું મિશન ચાલુ થાય છે, આજથી ચાલુ થઈ ગયું છે. અને આ બધા દોસ્તારો છે અને આ બધા ફૂલ સપોર્ટમાં છે. આ દોરી આખા રાઉન્ડમાં ચોય દેખાય બધી લઈ લેવાની છે. ચલો અમે આપણે વિડીયો ચાલુ કરીએ છીએ, બરાબર? ચલો ભાઈ દોરી લઈ લો. જો ભરતભાઈ ચાલુ કરી દીધું છે દોરી લેવાનું. હવે આગળ આગળ આપણે દોરી વીણતા જવાનું છે બધી. દોસ્તો ચાલુ થઈ ગઈ છે, ખાસી દોરી લેવાઈ ગઈ છે, હજી પણ ચાલુ જ છે. અને દરેક મિત્રોને જણાવવાનું છે કે તમારી સોસાયટીમાં આવી રીતે કોઈ દોરી પડી હોય ને તો લઈ લેવી. બધા મિત્રોને સોસાયટીમાં ધ્યાન રાખવું, દોરી બધી લઈ લેવી અને પછી એને હળગાઈ દેવી. હા, બગાડ તમારો છે પણ બ્લોક અમારો છે, બરાબર? આ જો કેટલી દોરી છે જો. હે ભાઈ, તમે તો બાઇક ઉપર ફરો છો, તમારા ઘરની અંદર રહો છો, પણ પક્ષીનું તો વિચારો થોડુંક. એક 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 દિવસ આ કામ કરો તો કોઈ નાના ના થઈ ગયા. બોલો કેટલી લઈને આવું જો. આ જો, હે આ આકુભાઈ જો દોરી કેટલી લઈને આવે. આ જો હાથમાં આવી રીતે દોસ્તો વીંટવાય છે તો પછી આગળ શું ના થાય બોલો. તોય પણ હજી પતંગ ચકાવે છે છોકરાઓ અને વીણતા વીણતા જઈએ છીએ રાઉન્ડ મેં, કેમ કે કાલે ની દોરી વધારે હતી. એના એક આવે છે અમારા શેઠ આવે છે. શેઠ અમારે શું કહે છે જો પક્ષી વિશે. શેઠ ઉભા રહો.
આ છે અમારા શેઠ છે મનુભાઈ જોશી. શું કહેવા માંગો તમે પક્ષી માટે?
ઉત્તરાયણમાં જે તૂટેલી દોરીઓ હોય છે એના કારણે પંખીઓના પખમાં, પગમાં અને પાંખોમાં વીંટાય છે.
હા, હા,
એના માટે આપણી માનવતા તરીકેની ફરજ છે કે તમામ તૂટેલી દોરીઓ અને તૂટેલા પતંગો એક જગ્યાએ એકઠા કરી અને એને સળગાવી દેવાથી પ્રકૃતિ અને પંછીઓને કોઈ નુકસાન થતું નથી. એ આપણો માનવતાનો પ્રથમ ધર્મ છે.
હા, દોરી બોરી પડી હોય તો લઈ લેવાની. જો દોસ્તો, નાના નાના છોકરા બી આવી ગયા છે દોરી જમા કરાવવા, પણ તમે હજી ખાધી ભેગી કરો, કોમેન્ટ કરજો દોસ્તો. હું તો કહું છું કે ભાઈ સોસાયટીની અંદર દોરી રહેવી ના જુએ, અને ક્યાંય બી દેખાય ને તો એને લઈને તમારે સળગાઈ દેવી. જો આ ચેતનભાઈ છે, શું કહે ચેતનભાઈ?
મિત્રો, તમે એક દિવસ મોજ શોખ કરો છો, ડીજે વગાડો છો, નાસ્તા પાણી કરો છો અને પતંગની તાલે નાચો ઝૂમો છો, પણ તમે કોઈક દિવસ પક્ષીનું વિચાર્યું કે આપણી દોરી વેસ્ટ દોરી પડી હોય એ પક્ષીના પગમાં આવે, પક્ષીના ગળામાં આવે, કેટલાક બિચારા બેજાબન પક્ષીઓ મરી જતા હોય છે. તો એ તમારો એક દિવસ પક્ષી માટે પણ વિચારો. તમે જે વેસ્ટ દોરી પડી હોય, જેવી રીતે કે ગોવિંદભાઈ વેસ્ટ દોરી કઈ ઉસ ભેગે અને દીવાસળી ચોપીને વેસ્ટ દોરી સળગાઈ નાખો. તમારી એક દિવસની સજા મજા અને પક્ષીઓની જિંદગીભરની સજા ના બની જાય તો અમે કર્યું એવું તમે હર જગ્યા કરતા રહો. જય માતાજી.
જો દોસ્તો, આપણે લાલભા આવી ગયા છીએ હવે દોરીના ગૂંચળા વીણવા, મતલબ દોરી જમા કરાવવાની. આજનો જે આપણું મિશન છે કમ્પ્લીટ, બધા જો માર્કેટના આપણા ટોટલ સ્ટાફ મથે છે જો, અને ચાઇના બી છે. ભલે સરકાર એમ કહે છે કે પ્રતિબંધ છે, પણ છે નહીં, બરાબર. દોરી યાર તમે જુઓ યાર, હવે આમાં બચારા કોઈ કબૂતર કોઈ દાણા બાણા સરવા આવે તો કેવી હાલત થાય. અને ગૂંચળાના ગૂંચળા આ જુઓ, તમને હું દેખાડું, તમને દેખાતું જ હશે કે લાલ દોરી દેખાઈ રહી છે, બરાબર. હા જો છે ને ધોળી પતંગ સાથે છે, બોલો. થોડુંક યાર આપણે વિચારો યાર, આવું આવું મત કરો. હા, અને ઓલા ભાઈ ભાળો, આપણે પતંગ દોરી જમા કરાવવાની બદલે જો પતંગ લૂંટે ભાળો છે ને. બાકી માણસો આપણા ભાઈ જો કેટલી ભેગી લાલાભાઈ ભેગી કરી, જો પતંગ ને બતંગ બધું ફાડી જ નાખે. જો દોસ્તો, દોરી તો તમે એમ સમજશો કે ઓહો આટલી બધી દોરી છે. દોરીની તો આમ ઢગલા મોઢે દોરીઓ પડી છે, વીણતા તમે થાકી જાઓ. હા પાડો, હે દેખાય તમને? જો અને હજી જો ઓલા બધા આપણે કામ કરેલા બાળો, અને ઓલી બાજુ ચાલુ છે. અને એક ભાઈ જો ઓલા આવે વડીલ ગોવિંદભાઈ. દોસ્તો, આ જોયું તમે? આટલે આટલે દોરી પડી છે. આ જો, આ જો, આપણા પગમાં અટવાઈ જાય છે તો પછી સમજી જાઓ પક્ષીને શું થાય બિચારાને. જોયું? આ કરવું જરૂરી છે ભાઈ. અને આ રે આપણે અકુભાઈ.
લો તારા વીંટવણી નાખો.
હા, વીંટણી નાખો ને પછી એને જો અકુભાઈ આપણે મહેનત કરેલા છે.
આપણે ફસાઈ જાય, આપણે પંખી પશુ ના જુએ અંદર.
બસ, જો અકુભાઈની વાત યાદ રાખજો કે આપણે ફસાઈ ગયા છો, ફસાઈ ગયા.
આપણે 100% દિમાગ છે અને પક્ષીનું 10% છે, પણ અત્યારે 100% પક્ષીનું અને આપણું 10% થઈ ગયું છે.
વાહ અકુભાઈ, શું વાત કરી છે તમે, માણસો પાસે શું મેસેજ મોકલ્યો છે. વાહ ભાઈ વાહ, ધન્યવાદ છે અકુભાઈને. અને તમે ભાઈ આવી રીતે દિમાગમાં બેહારી દેજો.
ચા પીધા વગર
હા,
પક્ષી એક
બસ બસ બસ. ચલો દોસ્તો, દોરી ભેગી થઈ ગઈ છે, આ બધા લઈ લઈને આવે છે. અને જો હા વડીલ લાલાભાઈ લાવી દીધી છે, આજે અકુભાઈ લેતા આવે છે. હા ભરતભાઈ, જો આવી રીતે અટવાઈ જાય છે તો પછી શું થાય બોલો. હા,
લગા દીજીએ આગ અભી કે અભી.
આ ઢગલો છે, જો તમે કેટલી દોરી છે જોઈને દોરી.
દોરી તમારી છે ને મહેનત તમારી છે.
હા, દોરી તમારી છે ને મહેનત છે અમારી છે. અને આ જો વડીલ આવે છે. વડીલ, તમે આ દોરી વિશે કોઈ કહેવા માંગો છો?
પતંગ ચેકાવાની પણ ધ્યાનથી ચેકાવાની, દોરી નુકસાન ના થાય એનું ધ્યાન રાખવાનું.
હા,
એક દિવસની મજા પતંગવાનું, એ એમનું જિંદગીનું સોચવાનું જોયું અમારે પંખીઓ માટે એટલું કહેવા માગું.
બરોબર. બસ, ધન્યવાદ, ધન્યવાદ. એ આકુ આ બાકી ચાલજે મારને દિવાળી. જો દોસ્તો, આપણું મિશન હતું આજ સવારથી કે દોરી જમા કરાવો અને અમે એને સળગાવશું. આ રૂબરૂ તમને દેખાડીએ છીએ. અને આ જો સળગે છે, ભાળજો છોટે નહીં મેણી. જુઓ તમે, આ અમે દોરીને ભેગી કરીને આખા ગ્રાઉન્ડની અંદરથી લઈને ટોટલ આખું માર્કેટ છે અમારું, એમાં જે સોસાયટીની બધી પતંગ આવે ને એની અમે દોરી બધી ભેગી કરી છે. અને આ જો સળગાવી દીધી છે, બરાબર. અને અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. અને આ બધા ભાઈઓ હતા સપોર્ટ કરવાવાળા દરેકે, બરાબર. અને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. અને આ જુઓ તમે, મસ્ત આગ થઈ રહી છે. 2 કલાકની મહેનત પણ શકુન પૂરું પૂરું ખુશી ફૂલ છે એમ. ચલો, બીજા નેક્સ્ટ પાર્ટમાં મળીએ અમે તમને.